ભાજપ બાદ હવે કોંગ્રેસમાં પણ પત્રિકા કાંડ જોવા મળી રહ્યો છે અને કથિત પત્રિકામાં શૈલેષ પરમાર અને હિંમતસિંહ પટેલ સામે ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. કાર્યાલય પર થયેલા પથ્થરમારામાં ભાજપ સાથે સેટિંગ કર્યાનો આ પત્રિકામાં આરોપ છે. હિંમતસિંહ પટેલ અને શૈલેષ પરમારને સસ્પેન્ડ કરવાની માંગ આ પત્રિકામાં કરવામાં આવી છે. જો કે પોલીસ ફરિયાદમાં ભાજપ સાથે સેટિંગ કર્યાનો આ બંને નેતાઓ પર આરોપ લાગ્યો છે. કોંગ્રેસ કાર્યકર્તાઓએ નિરીક્ષકો સામે પોતાનો રોષ ઠાલવ્યો છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા કુશાંક સોની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કુશાંક, જે કોંગ્રેસનો આ પત્રિકા કાંડ સામે આવ્યો છે હવે અને શૈલેષ પરમાર, હિંમતસિંહ પટેલ સામે કયા કયા ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે, કોણે આ પત્રિકા વાયરલ કરી છે, શું અપડેટ મળી રહ્યા છે?
જો rahul gandhi ના બે વખત ગુજરાત પ્રવાસ બાદ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ચોક્કસથી તેમના નિવેદનને લઈને ઉત્સાહનો માહોલ હતો, પરંતુ હવે કોંગ્રેસમાં જે રીતના પત્રિકા કાંડ સામે આવ્યો છે, ખાસ તો કોંગ્રેસના હાલના શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ અને દાણીલીમડા વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ પરમારની સામે આ પત્રિકામાં ખુલ્લેઆમ અને કરવામાં આવે છે.
કુશાંક, આપને અટકાવવા માંગીશ.
કોંગ્રેસ.
આપણી સાથે કોંગ્રેસના નેતા હિંમતસિંહ પટેલ જોડાઈ ચૂક્યા છે. હિંમતસિંહ પટેલ, હિંમતભાઈ, જે પ્રકારે હાલમાં આ પત્રિકા જે સામે આવી છે અને પથ્થરમારામાં ભાજપ સાથે સેટિંગ કર્યાનો આ પત્રિકામાં આરોપ લગાવવામાં આવ્યો છે, આપની પ્રતિક્રિયા?
નમસ્કાર. rahul gandhiજીએ જ્યારથી ગુજરાતની અંદર કોંગ્રેસના સંગઠનને મજબૂત બનાવવા માટે જે પ્રયત્નો જ્યારે ગુજરાતમાં કર્યા છે અને એઆઈસીસીનું, અખિલ ભારતીય કોંગ્રેસ પાર્ટીનું ઐતિહાસિક અધિવેશન સાબરમતીના તટ ઉપર ઐતિહાસિક રીતે ગુજરાતના કોંગ્રેસના નેતૃત્વમાં સફળતાપૂર્વક જે રીતે બહાર પડ્યું છે, એ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કેટલાક જે rahul gandhiજીએ જે આહવાન કરેલું છે, કેટલાક બની બેઠેલા નેતાઓ જે ભારતીય જનતા પાર્ટી સાથે સાઠગાંઠ રાખે છે, એ લોકો હેનકેન પ્રકારે કોંગ્રેસને બદનામ કરવાનો વારંવાર ષડયંત્રને પ્રયાસ કરતા હોય છે. આ એવા લોકોનું જ કૃત્ય છે, કેમ કે કોઈ પણ આધાર, કોઈ પણ પુરાવા, કોઈ પણ સરકારી ઓથેન્ટિક આધાર પુરાવા હોય એને પક્ષ માન્ય અને ગણે છે. માત્ર આવી નન્નામી પત્રિકાઓ જે હોય, કોઈ નામ વગરની પત્રિકા હોય હોય જે પત્રિકામાં કોઈનું નામનો ઉલ્લેખ ના હોય, લખનાર કોણ, પ્રકાશક છે એનો ઉલ્લેખ ના હોય, તો એવા જે લોકો છે એ વાહિયત આક્ષેપો કરવા માટે એ લોકો ટેવાયેલા છે. એટલે એવી પત્રિકાઓની કોઈ પાર્ટી ગંભીરતા લેતી નથી અને આવી પાર્ટી બાબતને કોઈ માન્ય ગણતી નથી.
તો હિંમતસિંહજી, કોણ કોંગ્રેસને બદનામ કરી રહ્યું છે?
પાર્ટી આ એ એ લોકો છે જે હવે એનું સંશોધન ચાલશે અને આવા લોકો જે હશે ધ્યાન ઉપર આવશે, પાર્ટી એના ઉપર શિસ્તભંગના પગલા લેશે.
જી, આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી એ બદલ આપનો આભાર.
ઓકે.
તો હવે કોંગ્રેસમાં પત્રિકા કાંડ સામે આવ્યો છે, જેમાં શૈલેષ પરમાર, હિંમતસિંહ પટેલ સામે અનેક ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે.